એટલે મારે બૈરી ઘેર નથી મારી બેટી. આજે તો મારું પાકીટ લઈને નાખી, મારા પૈસા ખોવાણા સો છે દઈ જન. આજે તો ખરી કાઢવો પડી. ગામમાં મને વાત મળી એટલું નથી, પાકીટ એના હાથમાં જ હતું અને શું જ એટલે તે ફર્યો તે પણ જ દઈ જન. હોય છે દેખાય હે? હોય હતો હમણાં તો એટલા કે પણ આવી ગયો. ના હોય નહીં મારી બેટી જઈ છે તને ફરી જ પડે ને અને તણે બરાબર ન છે હોય. ના હોય નથી. મને તો તો પેલા તમે પહોંચ્યો હોય ઈ જવું પડે એમ. મને તો મને હાથ હાથમાં આવે તો ખણમી નાખ બરાબર ન. આ પૈસા લઈને નાખો શું જો દઈ જાન આલું છે મને તો જરા ફરી કાઢું આમ તો એ પણ જો દઈ જાન. હોય છે છે આના હેતરમાં નથી દેખાતો. હોય છે નથી. આ જો છે તને અરે પેઠેમ ખરવો પડી આજે તો મેં પૈસા લઈને નાખો. આ શું જતી રહી? હોય નથી, હોય નથી, ઓમ નથી. પેલી કે ઓમ કીએ તો જવા દે ના એટલે જ જવું પડે. આ જો છે તને આ પૈસા હાથમાં આવી જાય તો જો નાખે અહીંયા પૈસા પાકીટ હાથમાં આવી લઈને નાખવાનું હોય. એને તો મારું પૈસા પડે ને તન ભૂલ હે. આ ચાલ મને છે મારા પાકીટ લઈને નાખવાની છે હાથમાં આવવાના હે. એમાં તો નથી. ના હોય નથી દેખાતી. ચાલો ખરું કે પૈસા જ લઈને નાખો. હમ નહીં કઈ ત્યાં હોય અહીં જોવા દે ને પાસ. મારી બેટી ઓહે નથી, ઓહે નથી. આ જઈ છે તાર આ તમાકુમાં છે જોવા દે મને. મારે ભાઈ તમાકુમાં નથી, ઓહે નથી. આ જો છે તને આજે તો આ બધું કોમ કોમ કરવાનું છે આ પાકેટ લઈને ના થાય. તો ફરવો પડે ફરી કરી જો છે દઈવાના હાલું અહીં અંદર હાથમાં તો અહીં છે જઈ. હમ.
હોય છે છે આ તો ડબ્બાની વાન તો બહુ હંતાવાની ટેવ હતો. આજે કે હારું મન પાકીટ હાથમાં આવે એટલે ના થાય. અને લોકોએ કહ્યું હોય છે, હોય છે એમ તો લો છે કાબો એમ તો છે. બધા આવું આવું કેટલી વખત પૈસા લઈ લઈને નાખતા, અને આ વખત હાથમાં આવી ગયો. આખો દન મારે ખોરવામાં ગયો, ઘેર મારે કોમ ના હોય. હા તો કે હવે કર્યું એમ કઈ જવું જાને હવે નથી. મારું બેટું પાન તો મારામાં શો ખરવાની આટલા બધા હેતરામાં આખો દન મારા આજે ખરવામાં પડ્યો. આજે કોણ પૈસા વાલા લાગ્યા અહીં? મારું બેટું શેપા જઈએ હું અહીંયા. હા, હાલ હેડો એમ તો હોય નથી. એટલે આ જઈશ છો તને આટલા. અલ્યા મારી બેટી આટલામાં તો શોય દેખાતી નથી. બધો હેતરામાં ખોરી ખોરીને તાસી બધી મકાઈમાં ભમી આમાં ગવામાં થઈને આમાં પેલા વબા હેઠળ જવાનું. હે ક્યાંય હોય કે નથી દેજવાનું. હેડો આમાં આજે તો હાથમાં આવે તાની આનું પૈસા આલું. આ પૈસા લઈને નાખવાની જો કે ભાર મની વાતનો. હું તો ચાંદની ખોર ખોર કરું. પેલું કે હોય જઈએ, પેલું કે હોય જઈએ, આખો કૂવો ધંધો જ નાખ્યો. તો આમાં હાથમાં નથી આવતો ને મારે શું કરવાનું કયો? ચાંદનું ખરવા માંડી. હે આમાં આ પારિયામાં પાણી પહેરી ગયું. પાણીમાં કરવું પડે, પૈસા તો કરવા પડે ને. પૈસા નહીં ખરવા પડે ચાલ આ પાકીટ લઈને નાખો અહીંયા વરમાની વાતનો. હા દેખો કર્યું આજે તો ને પૈસા દઈને મારે તો ગોમ જવાનું તું લઈને, અને આ પૈસા લઈને આવી ગયો અહીંયા. આજે કે એના બાપા હવારમાં ની ખોર ખોર કરું, બધા હેતરમ જઈ આવી શોય નથી. આમાં ઓયડી બાકી એમ. આ ઓયડીમાં જો હાથમાં આવે તો આ કૂટવાનો અહીંયા જતો, પણ પાકીટ મારું લેવાનું. હા અમુક ખરવા પડી. આ ઓયડીમાં જ મને શક જાય. બધો હેતરો ફરી આવી, શય નથી. હોય દેખાય છે? અલ્યા હોય નથી દેખાતી. કોક દેખાય લાલ લાલ હેલી રી ઓ તારી માં તારી ના તોય પેટો અહીં. હું તો કેટલો હેતરો ફરી આવી. હે તોય પેટો અહીં ના ચલ પેટો અહીં. નેકરો બારો પાકીટ કાઢો.
બા નહીં, પાકીટ નહીં લાવી, પાકીટ નહીં લાવી તો આ નહીં કહે, પાકીટ જ નહીં લાવી,
ના નેકરો બાઈને પાકીટ કાઢો. ચલો પાકીટ કાઢો, તમારે પાસે જ છે. મને સમાચાર મળ્યા ઘેર, તમે જ ઘેર હતો, કોઈ નતું. કાઢો હળો પાકીટ કાઢો, જોઈ લે.
પાકીટ જ નહીં લો, પાકીટ આ કઈ લે જો,
ચો અશા ગાલ્યું તમે હવાર મને પાકીટ લઈને નીકળ્યો હો. મેં બહાર આવી તમને.
આ જોઈ લો, લો
કાઢો ચો ચમી લે.
એ જ નહીં ના કશો વાંધો નહીં.
હે ડેગુ લેવું, ધાર્યું લઈને કાપી નાખે. કાઢ કાઢ જમેલી લે લઈ આય જમે લે તાતી લઈ આય બારીઓ પાકીટ લઈ આય લઈ આય નક મને તો ધાર્યું લેવું.
મને કાપી કાઢ્યો તે કાપી કાઢો ને માન્યા કે તે માન્યા જો, પણ પાકીટ માં નહીં કહે.
ક્યાં જીવાય છે ધારી બારી પડી ને. કાઢો કાઢો પાકીટ કાઢો કાઢો આ ના નીકળ્યું, આ આ પાકીટ નીકળ્યું. આ જુઓ, આ હા, આ ધારી લઈને વાંધો ટીસી નાખો પડે હરી પેઠ્યો. આ જો કે આ આ આ ધારી બતાવી તાન તો પાકીટ કાઢ્યું. પાકીટમાં તો કેટલા મારા રૂપિયા હતા, શું કે નથી મને થયું. આ હા આ બધા પૈસા, બીજા પૈસા મારા બધા કાઢી લીધા અહીં. આ જો ખાવામાં પાકીટ લઈને નીકળી ગયો અહીં. આ વારી ગાલે ને હમણાં બે ચાર મેં કેવું કે માનતા હતા હે? ઘરમાંની ખર ખર કરું. હમણાં હાથમાં આયા, ધાર્યું બતાવ્યું, દંડી બતાવી. હું તો કેટલો હેતરો ફર્યા, તાન તો પાકીટ મળ્યું. આજે ઘેર આવો હડો તો મને રોટલા આલું. આજે તો સોર અપાઈએ તો મને માર ખવડાવવાનો. આવું આવું તમે કેટલું વખત કર્યું હે? તાના હાથમાં આવ્યો આજે. ઓય હડો તો મને આલુ પૈસા. આખી જિંદગી મને થયું આમ કરી કરીને કમા કમાણી કરી હતો, કોઈક ભેગું કર્યો હતો, ભાર્યો. ચોરી કરી કરીને ના હવા પેદા પડે. કામ કરવું નથી, ચોરી કરવી, બસ ચોરી કરવી. આવો હડે તો મને આલુ દાય.